Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા લોકસભા ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલની ત્રણ લાખ અઠ્યાવીસ હજાર સેતાલીસ મતોથી જીત. મહેસાણા જિલ્લાની જનતાનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે મહેસાણાના પૂર્વ સાંસદ શારદાબેનના જે અધૂરા વિકાસના કામો છે તેને આગળ વધારી અને પૂરા કરીશ. મહેસાણામાં વરસાદી પાણી ભરાવાના પ્રશ્નો છે, તેમજ ટ્રાફિક સમસ્યાને લઈ ઓવરબ્રિજની જ્યાં જરૂર છે, તેમજ મહેસાણા જિલ્લાના વિકાસના કાર્યોમાં આગળ વધતા રહીશું. મહેસાણાની નવી સિવિલ હોસ્પિટલ બની રહી છે, તેની સારી કામગીરી થાય અને લોકો સારી સારવાર લઈ શકે તેવા પ્રયત્ન કરીશું. મહેસાણા જિલ્લામાં પહેલું કામ મારું. મહેસાણા જિલ્લામાં જળ સિંચાઈનું અભિયાન ચાલે છે, તેને આગળ વધારીશું. કેન્દ્ર સરકારની જળ યોજના સહિત વિવિધ સરકારની યોજનાઓને મહેસાણા જિલ્લાને વધુ લાભ મળે તેવા પ્રયત્ન કરીશ. આ સાથે મહેસાણા જિલ્લાની જનતાનો ખૂબ આભાર માન્યો હતો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
પહેલું કેવું કામ હશે કે જે લોકોના હિત માટે હશે?
માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં મહેસાણાનો જે અવિરત વિકાસ થઈ ગયો છે અને એમાં આપણા હાલના સાંસદ માન્ય શારદાબેન પટેલના દ્વારા જે વિકાસની જે યોજનાઓ ચાલી રહી છે, એમાં અવિરત પ્રવાહ આગળ વધે, એમાં વધારે વિકાસ થાય અને એ દિશાને આપણે આગળ વધારવા માટે અને એ એ જે બાકીના જે કામો ચાલુ છે કે અધૂરા, એને પણ આપણે સારી રીતે પૂરા તે દિશામાં અમારો પ્રયત્ન રહેશે. અને બીજી જે સમસ્યાઓ હશે એને વાચા આપીને પણ મહેસાણામાં ઓવરબ્રિજના પ્રશ્નો છે, હમણાં પણ મેં એની માહિતી પણ લેવા પ્રયાસ કર્યો છે. બંને રેલવેના નાળાના પ્રશ્નો છે, હોસ્પિટલ પણ આપણી ત્યાં સુધી ઇમરજન્સીમાં આપણું પેશન્ટ પણ જઈ શકે એવી દિશામાં પણ આપણે વિચાર.